નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા બજાર ભાવ આવી ગયા મિત્રો વરિયાળીના મિત્રો. તારીખ થઈ ગઈ 27 ચોથો મહિનો 2024ને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, વાત કરીએ તો મિત્રો, ઉત્તર ગુજરાતમાં મિત્રો ભાવ ફૂલે ફૂલ તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ સૌરાષ્ટ્ર મિત્રો એવા માર્કેટમાં મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જાણી લેવી બજાર ભાવ. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. સૌપ્રથમ વાત કરતો મિત્રો, વિજાપુર 1001થી 1291 રૂપિયા સુધી, તલોદ 1050થી 4000 રૂપિયા સુધી, હારીજ 1000થી 1280 રૂપિયા સુધી, રાધનપુર 1000થી 1390 રૂપિયા સુધી, ઊંઝા 830થી 6850 રૂપિયા સુધી, પાટણ 880થી 3500 રૂપિયા સુધી, મોડાસા 950થી 2600 રૂપિયા સુધી, પાલનપુર 700 રૂપિયાથી 5000 રૂપિયા સુધી, ભુજ 2250થી 2840 રૂપિયા સુધી, રાપર 706થી 1169 રૂપિયા સુધી, અંજાર 700 રૂપિયાથી 1260 રૂપિયા સુધી, ભસાવ 801થી 1270 રૂપિયા સુધી, રાજકોટ 950થી 1600 રૂપિયા સુધી, બોટાદ 1000થી 1745 રૂપિયા સુધી, જસદણ 880થી 1600 રૂપિયા સુધી, લખતર 1085 રૂપિયાથી 1085 રૂપિયા સુધી, કડી 1066થી 1261 રૂપિયા સુધી, થરા 870થી 1980 રૂપિયા સુધી, ડીસા 1200 રૂપિયાથી 1241 રૂપિયા સુધી, શિહોરી 905થી 1121 રૂપિયા સુધી, ગોંડલ 826થી 1261 રૂપિયા સુધી, હળવદ 950થી 1480 રૂપિયા સુધી, પાટડી 1151થી 1220 રૂપિયા સુધી અને તળાજા 1605થી 1605 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.